અત્યારે જ્યાં જુઓ ત્યાં માણસો ધૂણતા હોય. કોઈને માતાજી આવે છે, કોઈને દેવ આવે, દેવતા આવે, ઓલા ભગવાન આવે ને ઓલી દેવ આવે ને ઓલી માતાજી આવે. જ્યાં જોવો ત્યાં અત્યારે સોશિયલ મીડિયામાં તમે જોવો નકરા કેટલા વિડીયો આવે છે. આપણે ગુજરાતમાં જ નહીં, ગુજરાત બહાર પણ એટલા ધૂણતા હોય. હું ખરેખર એની અંદર કોઈ દેવી કે દેવતા કે માતાજી કે કોઈ ભગવાન કે એવું એના શરીરમાં પ્રવેશ કરતું હોય છે? અને આ શરીરમાં એવી કઈ વસ્તુ પવિત્ર છે કે જેમાં એ માતાજી કે દેવી કે કોઈ પણ શક્તિ એમાં પ્રવેશ કરે? આપણી સામે જો કોઈ દેવી કે દેવતા કે કોઈ શક્તિ જો દર્શન આપે તો આપણે એને નરી આંખે જોઈ પણ નથી શકતા. તો આ શરીરની અંદર એ કઈ જગ્યાએ પ્રવેશ કરે? આ શરીરમાં જો એ પ્રવેશ કરે તો આ શરીર રહે નહીં, કારણ કે એ શક્તિ જ એવી છે. હા, કોઈ પણ એવા ભગત હોય કે એના આગલા એવા કર્મો હોય અને આ અત્યારે એવા કર્મો કરતા હોય અને જો કોઈ દેવી કે દેવતા કે માતાજી એની ઉપર પ્રસન્ન થાય તો એને પડદે વાતું કરે, સપનામાં આવે, કોઈ પણ સંકેત આપી શકે, પણ એના શરીરમાં તો ન જ આવે. આ બધું કેવું છે કે જો ઢોલ વાગતો હોય, જો કોઈ ઢોલનો શોખીન હોય તો ઢોલ વાગે એટલે એનું શરીર આખું એ ઢોલના તાલ ઉપર થનગનવા માંગે. કોઈને ડીજેનો હરખ હોય, એમાં એને મજા આવતી હોય તો ડીજે વાગે તો એ એનું શરીર આખું ડીજેના તાલ ઉપર થનગણવા માંડતું હોય. એવી રીતે કોઈ પિક્ચર જોયું હોય, કોઈ હીરો એનો મનગમતો હોય, એમાં જો ફાઇટિંગ થાય તો જ્યાં લગી પિક્ચરનો પાવર ન ઉતરે એવું ઘરે આવીને પણ એ પોતે એવું વર્તન કરતો હોય કે હું પોતે જ હીરો હું ને હું આવી રીતના છું. એવી રીતે કોઈ પણ દેવી દેવતા કે ભગવાનમાં જો એને પૂરો પૂરો શ્રદ્ધા ને વિશ્વાસ ને ભાવને એવો હોય, ભાવ વિભોર થઈ જતા હોય, તો એ દેવી કે દેવતાનું ક્યાંય પણ નામ આવે, ભજન આવે કે કોઈ પણ એનું કંઈ વાગતું હોય એટલે એના શરીરમાં એને એમ થાય કે હું પોતે જ આ છું. એ પોતે જ એ દેવી કે દેવતા કે માતાજી સમજી લે કે મારા શરીરમાં આવ્યા, પણ પોતે તો ભાવ વિભોર થઈ જતા હોય, એને ખબર હોતી નથી. એટલે આવી રીતના બધાને થાય કે મારી અંદર આવે, પણ કોઈ પણ દેવી કે દેવતા આ શરીરની અંદર પ્રવેશ કરી શકે નહીં, કારણ કે આ શરીર જ એવું કાચી માટીનું પૂતળું છે. આમાં એવી દિવ્ય શક્તિ કઈ રીતે આવે? કોઈ દિવસ ન આવે. અને અત્યારે તો જાજે ભાગ્યે છેતરવાનું બહુ થઈ ગયું છે કે ધૂણવાના બાને કે તને આ નડે છે ને તને આ નડે છે ને બધી. અત્યારે દુઃખી માણસો છે એટલે દુઃખી માણસો છે એટલે એ તો જવાના જ છે, ગમે એટલું સમજાવો. પણ આગળના તમે યુગોમાં જોઈ લ્યો કે વેદ પુરાણમાં, શાસ્ત્રોમાં ક્યાંય પણ ધૂણવા બાબતનું ક્યાંય ઉલ્લેખ નથી. તમે જોયું આગળના યુગોમાં કોઈ ધૂણતું હતું ને એવું કે કથા કે ક્યાંય સાંભળીએ? ક્યાંય ન હોય. કારણ કે રામાપીરે એના ચોવીસ ફરમાનમાં કહી ગયા છે કે કે આવા દોરા ધાગામાં, ભારાળીઓમાં ફસાવવું નહીં. એ પોતે પણ કહી ગયા છે કે આ બધું ખોટું છે, આમાં ક્યાંય ફસાવવું નહીં અને ભગવાનનું ભજન કરવું. અને હા, જો એ માતાજી કોઈ પણ માતાજીને તમને એની માથે ભાવ હોય કે મને આ માતાજી ઉપર ભાવ છે અને આ દેવી ઉપર કે આ દેવતા ઉપર, તો એ જેને ધૂણતા હોય છે તમે એની પાસે જાઓ તો એનું એ સાંભળવાના છે. એવી રીતના એ માતાજી તમારી પણ છે. આ માતાજી કે દેવ કે દેવતા કોઈના વ્યક્તિગત નથી, એ એનું સાંભળે તો એ તમારું સાંભળવાના. પણ આપણી સાચી શ્રદ્ધાને ભાવ હોવો જોઈએ. એ શ્રદ્ધાને ભાવ ઉપર ભગવાન પણ કહી ગયા, તું મારી માથે શ્રદ્ધાને ભાવ રાખ અને કર્મ સારું કર, એટલે તું સુખી જ છો, તને કાંઈ વાંધો નથી. પણ અત્યારનો માણસ એ કાંઈ વિચારતો નથી ને હું કોક કહે કે જો માં સારું માતાજી આવે છે ને ધૂણે છે, સારા એવા દાણા દે છે, તો તરત દુઃખી માણસ ત્યાં જવાનો. પણ એ માતાજી કે એ દેવી કે દેવતા એનું જેટલું કામ કરવાના એટલું સાંભળવાના, એટલું તમારું સાંભળવાના. તમે એની માથે શ્રદ્ધાનો વિશ્વાસ રાખો, એ તમારું સાંભળશે. એટલે આવું બધું માણસો કરતા હોય કે મને આ આવે છે આવે છે, તો એ કંઈ આવતું નથી. કારણ કે આ શરીર આપણું એવું સક્ષમ નથી કે આમાં કોઈ પણ માતાજી કે દેવ કે દેવતાની શક્તિ જરા પણ અંશ અંશયા સહન ન કરી શકે. તો આખે આખા માતાજી ને દેવી ને દેવતા કઈ રીતે આવતા હશે? એટલે અત્યારે બધા અત્યારે જ્યાં જોવો ત્યાં બધા ધૂણે છે, બધાને ધૂણવું છે અને પૈસા કમાવા છે. મોટા મોટા પોસ્ટરો, મોટા મોટા પ્રોગ્રામો, મોટા મોટા માઇકો. અત્યારે તમે જોવો હો ડિસ્પ્લે મોટી મોટી માર્યું હોય, એમાં બધા ધૂણતા હોય અને દુઃખી માણસોનો મેવાવડો લાગ્યો હોય. તમને એમ થાય કે આ બધા માણસો દુઃખી જાય છે. આવી એક જગ્યાએ નથી, ઘણા જગ્યાઓ છે અને ઘણા ઘણા એવા દાખલાઓ છે કે દેવી દેવતાઓના નામ ઉપર બધું કામ કરતા હોય છે અને પછી ન કરવાનું કામ કરે ને પછી એ જ માણસો બીજાઓને ગોતે કે મારી એરે તો આવું થઈ ગયું. પણ એવું આપણે શું કામ કરવું જોઈએ? આપણે આપણી જે કુળદેવી છે કે આપણા કુળદેવ છે કે આપણા જે દેવતા છે, આપણા હુરાપુરા છે, એની માથે શ્રદ્ધા રાખો, એનું ભજન કરો, એની ઉપર વિશ્વાસ રાખો, તો તમારે બીજે ક્યાંય જવું જ ન પડે. પણ આપણે જ હાથે કરીને જવું છે ને પછી આપણે બીજાને દોષ દઈ કે મારી માથે આવું થઈ ગયું, આવું કર્યું, મેં તો એને આમ માન્યા હતા. એટલે આ બધું કરવાની જરૂર નથી. ખાલી આપણા કુળદેવી, આપણા ભગવાન, આપણા ઈશ્વર, આપને જેની માથે શ્રદ્ધા છે એની ઉપર વિશ્વાસને શ્રદ્ધા રાખો, એટલે આપણે ક્યાંય જવું પડે નહીં. માણસને સુખી થવું કે દુઃખી થવું એ એના પોતાના હાથમાં છે.
બાકી ભગવાન કોઈને દુઃખી કરતો નથી. સીતારામ, જય રામાપીર.